સાહેબ, દિલીપ સંઘાણીની એક પોસ્ટથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ખાલી એટલું જ લખ્યું છે, દીકરીના નિહાપા લાગ્યા. શું કહેશો?
અંદરો અંદરની બાકાજીક કે દિલીપભાઈ સંઘાણીએ આજે પોસ્ટ મૂકીને એ પાયલ ગોટીને અનુસંધાને મૂકી.
હા હા
કૌશિકભાઈ વેકરિયા જે હમણાં હમણાં તાજા મંત્રી બન્યા છે એના ખાસમ ખાસ હોવાનું કહેવાય છે.
જી હમ
એટલે દિલીપ સંઘાણીની પોસ્ટ વધુ ગંભીર થઈ ગઈ કે દીકરીના નિહાપા લાગ્યા, એટલે કે એ માણા કે ને તુલસી હાય ગરીબ કી કબહુ ન ખાલી જાય, મુવા ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય.
હમ હમ જાય હો જાય.
જે તે સમયે એવો આક્ષેપ હતો કે કૌશિકભાઈ વેકરિયાના ઈશારે પોલીસે એને રાજી કરવા, કૌશિકભાઈને રાજી કરવા આ બધું કર્યું, કારણ કે માથા એટલા પક્ષ છે અને એટલા જૂથ છે.
હા જી વાહ
પરસોત્તમ રૂપાલાનું જૂથ છે, દિલીપભાઈ સંઘાણી એમાં ગણાય, પણ બાકી બધાના અલગ અલગ જૂથ છે.
હા હમ લાજ કાઢીને સસરાને ગાળ કહેવાની, રાઈટ.
કોઈનામાં બુદ્ધિ નથી હામ હામે કહેવાની, ત્રેવડે નથી, મોટા ભા થઈને ફરે પણ શું કે ચા બોલીએ કેમ નથી, તે આવું બધું સંદિગ્ધ ભાષામાં વાતો કર્યા કરે, ચોખ્ખી વાત ન કરે.
હમ હા હમ સમજી વાત,
એના માટે તો કલેજું જોઈએ અને પોતાની છબી સાફ હોવી જોઈએ.
બિલકુલ
જે હવે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર થયા છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હતા.
જી
મારતા વિમાને તેઓ શ્રી અમરેલી આવ્યા હતા અને જે કાંઈ કાનાફૂસી કરવી હતી કૌશિકભાઈ વેકરિયાને મળીને પાછા વયા ગયા, પાયલ ગોટીને નહીં.
હા હમ
કે બાંગ્લાદેશમાં હોળી હળગે છે ને એ હસીના છે ને એ દીકરી છે ને એના નિહાપા લાગ્યા, લે હાલે હું કરી લેવું એનું. એટલે આ તો બધા એ જ વાંધો છે, આ બધા લાજ કાઢીને હાહરાને ગાળું દેનારા છે. ઓલા એ પૂછ્યું કે ન પૂછ્યું તોય પ્રભાત દુધાતે કીધું કે ભાઈ એ આ પાયલ ગોટીનું, બીજું કોનું એમ.
હા હા
એટલે પાયલ ગોટીનું હોય તો કોને નુકસાન છે? વેકરિયાને, કારણ કે એના માણસે રાજીનામું આપવું પડ્યું બે દી પહેલા.
હા જી જી જી
તમે કૌશિક વેકરિયાને નીચા પાડી દ્યો એટલે દિલીપભાઈ જીતી જશે.
હમ
સાંભળજો, દિલીપભાઈને જો વેકરિયા જવાબ આપી દે જડબા તોડ કોઈ પણ ભાષામાં તો વેકરિયાનું જૂથ જીતી જશે.
હા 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 હા
મને તમે કયો પાયલ ગોટીનું હું આમાં મને કયો, એક હાથમાં ચાંદીની વીંટી છે, એક હાથમાં કાળા પટ્ટાની ઘડિયાળ છે, હું નામ નથી લેતો, પણ હવે બાકી શું રાખ્યું? તો હવે તો ફાટો ને ડાચામાંથી છગનભાઈ, એટલે વાત પૂરી થાય.
ખરું છગનભાઈ વાત. અમરેલીના પૂર્વ ધારાસભ્ય, ગુજરાત સરકારના પૂર્વ કૃષિ મંત્રી, વર્તમાન સમયે ઇફકોના ચેરમેન અને ગુજરાત ભાજપના વરિષ્ઠ નેતા દિલીપ સંઘાણીએ પોતાના એક્સ હેન્ડલ એટલે કે ટ્વિટર એકાઉન્ટ ઉપરથી એક પોસ્ટ શેર કરી અને આ પોસ્ટ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. ત્રણ જ શબ્દોની પોસ્ટ હતી અને એ પોસ્ટમાં લખ્યું હતું કે દીકરીના નિહાપા લાગ્યા. હવે કોણ દીકરી અને કોના નિહાપા લાગ્યા આ વિશે તો કંઈ એમણે વાત કરી નથી, પરંતુ તેમની આ પોસ્ટથી ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
સમગ્ર મામલે શું હકીકત છે તે મુદ્દે તલસ્પર્શી વિશ્લેષણ કરવા માટે આજે swaraj media સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા સાહેબ. સાહેબ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, દિલીપ સંઘાણીની એક પોસ્ટથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ખાલી એટલું જ લખ્યું છે, દીકરીના નિહાપા લાગ્યા. શું કહેશો?
અંદરો અંદરની બાકાજીક. આમાં નથી કોઈ દિલીપભાઈને દીકરી હારે બહુ લાગણી હોય કે નથી કોઈ પ્રભાત દુધાતને પણ કોઈની હારે લાગણી, જેણે અત્યારે આને ક્રોસ કર્યું.
હા
કોંગ્રેસના ધારાસભ્ય પ્રભાત દુધાતે શું કીધું કે દિલીપભાઈ સંઘાણીએ આજે પોસ્ટ મૂકીને એ પાયલ ગોટીને અનુસંધાને મૂકી, કારણ કે તમે ને આપણે બે જાણીએ છીએ, બે ચાર દિવસ પહેલાં ચેતનભાઈ નામના એક ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તાલુકા પ્રમુખ છે, ચેતન રામાણી કે સમથિંગ નામ છે, એણે એક દલિત યુવાનને બેફામ ગાળો ભાંડી.
હા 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 જી હમ હા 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 જી
એનો વાંક એવો હતો કે એ આમ આદમી પાર્ટીની સભામાં સુરેન્દ્રનગરના સુદામડામાં કેજરીવાલની સભામાં ગયા હતા.
હમ સભા હમ ગયા હતા.
એ ભાઈનો એવો બળાપો હતો કે તમને મેં મદદ કરી, તમે ત્યાં શું કામ ગયા હતા?
હા
એટલે એ લોકોએ ફરિયાદ કરી કે ભાઈ મને આવી રીતે ગાળો આપી છે અને અમને મારી નાખવાની ધમકી આપી છે.
હા હમ
આ કેસ થયો જાડો, છાપામાં અને મીડિયામાં આવ્યો એટલે ઓર થઈ ગયો અને ચેતનભાઈએ તાલુકા ભાજપના પ્રમુખ પદેથી રાજીનામું આપવું પડ્યું.
હા હમ
હવે આ ચેતનભાઈ જે છે એ પાછા કૌશિકભાઈ વેકરિયા જે હમણાં હમણાં તાજા મંત્રી બન્યા છે એના ખાસમ ખાસ હોવાનું કહેવાય છે.
જી હમ
એટલે દિલીપ સંઘાણીની પોસ્ટ વધુ ગંભીર થઈ ગઈ.
હમ
કદાચ દિલીપભાઈ સંઘાણીનો ડાયરેક્ટ એ જેની સાથે સંવાદ હોય તે પણ એ હવે વાયા મીડિયા થયો.
હમ
બધાને એમ લાગ્યું, ખાસ કરીને જેમ કોંગ્રેસવાળાએ જીતી લીધું, પ્રભાત દુધાતે કીધું કે દિલીપભાઈ સંઘાણીએ આ ઘટનાને પાયલ ગોટી આરે સંકલન કીધું કે દીકરીના નિહાપા લાગ્યા, એટલે કે એ માણા કે ને તુલસી હાય ગરીબ કી કબહુ ન ખાલી જાય, મુવા ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય.
હમ જાય હો જાય. વાહ.
એ પાયલ ગોટી એ દીકરીની સામે જે ઘટના બની હતી આપણે બધા જાણીએ છીએ બે હજાર ને ચોવીસમાં, બરાબર?
હમ હમ
તો એ ઘટના જે બની હતી એ બહુ ચર્ચાસ્પદ બની હતી કે એની ધરપકડ થઈ, એના વરઘોડો કાઢ્યો પાછો અને એ દીકરીને પડી હેરાન કરવામાં આવી.
હા હા
પછી તો ઇસ્યુ બહુ મોટો બની ગયો હતો, આપણે બધા જાણીએ.
મોટો બની ગયો. હા હા
અને એ બધું જે તે સમયે એવો આક્ષેપ હતો કે કૌશિકભાઈ વેકરિયાના ઈશારે પોલીસે એને રાજી કરવા, કૌશિકભાઈને રાજી કરવા આ બધું કર્યું.
હા જી
કારણ કે અમુક લોકોએ એવી ફરિયાદ કરી હતી લેટર હેડ ઉપર, તમારી જાણ ખાતર, એ લેટર ઉપર સી આર પાટીલથી માંડીને અહીંના રત્નાકરજી પ્રભારી છે બધાને મોકલવામાં આવ્યું હતું કે અહીંયા એટલે કે અમરેલી પંથકમાં બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને એ ભ્રષ્ટાચારમાં એની એમાં સંકેત એવો હતો જે તે સમયના દંડક ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા અને એના માણસો આ બધું કરે છે.
હા જી હા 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 હા
એ પત્રની નકલ મનુ એ લોકોએ ભાઈને આપી ત્યાં કાછડિયાને, અને કાછડિયા સાહેબે ત્યાં મોકલાવી દીધી સી આર પાટીલને.
હમ પાટીલ. હમ જાડુ.
એટલે પ્રકરણ થયું જાડું.
હમ
હવે ત્યાં અમરેલી અમસ્તું પણ રાજકારણનું પીઠું છે, ત્યાં માથા એટલા પક્ષ છે અને એટલા જૂથ છે.
હમ વાહ.
પરસોત્તમ રૂપાલાનું જૂથ છે, દિલીપભાઈ સંઘાણી એમાં ગણાય, પણ બાકી બધાના અલગ અલગ જૂથ છે.
હા હમ
તો એ સમયે જ્યારે આવી વાત આવી ત્યારે કૌશિક વેકરિયા બિલકુલ ચર્ચાના કેન્દ્રમાં હતા.
જી.
કૌશિક વેકરિયા પાછા એટલા માટે હતા કારણ કે હર્ષ સંઘવીના પાછા ખાસમ ખાસ હતા. આ બધું આમાં અનુસંધાન એ કંઈ જેવું તેવું નથી.
હા
અને એ પ્રકરણ જ્યારે બહુ ચગ્યું હતું ત્યારે હર્ષ સંઘવી જે હવે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર થયા છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હતા.
જી.
મારતા વિમાને તેઓ શ્રી અમરેલી આવ્યા હતા અને જે કાંઈ કાનાફૂસી કરવી હતી કૌશિકભાઈ વેકરિયાને મળીને પાછા વયા ગયા, પાયલ ગોટીને નહીં.
હા હમ
હવે એ સમયે ભાઈ દિલીપભાઈ સંઘાણીએ પાયલ ગોટી, કારણ કે એ લેવા પાટીદાર છે, દિલીપભાઈ પણ લેવા પાટીદાર છે, ખોડલધામ પણ આવ્યું હતું મેદાનમાં અને બધા પાટીદારોનું પણ, ગોપાલ ઇટાલિયા પણ આવ્યા હતા પાટીદારના નાતે, એમાં આમ આદમી કે ભાજપ એવું નહોતું, પણ બધા ઇવન તો કોંગ્રેસ પણ ત્રાટકી હતી કારણ કે સામે સરકાર હતી, જે માછલા ધોવાણા હવે વેતી ગંગામાં હાથ ધોયા હતા.
હમ હા હા નતું. હા હા ધોયા હતા. હા
એમાં દિલીપભાઈ સંઘાણીએ ત્યારે પાયલ ગોટીને કાયમી નોકરી આપવાની ઓફર કરી અને પોતે બહુ મોટો જસ ખાટી ગયા હતા કે આ દીકરીને અમારે ત્યાં જગ્યા પછી પછી ફૂદડી પછી આવી.
હા હા
પેલા છાપામાં જાહેર કે ભાઈ પાયલ ગોટીને કાયમી નોકરી આપી દેવામાં આવશે બેંકમાં.
હમ હા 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 સારું.
પછી આપણે જેમ લખીએ ને લોનના કાગળિયામાં કે શરતો લાગુ, એ શરતો લાગુ વાળી વાત પછી આવી.
હા હા
શું આવી કે જો જગ્યા થશે અને જો આ બેન એમાં મેરિટ્સમાં આવશે તો, એટલે એ પછી હવે શું થયું રાજા રામ જાણે. પણ હવે ત્યારથી કૌશિક વેકરિયા, દિલીપ સંઘાણી એ અલગ અલગ બે જૂથ છે, એ એકબીજાને આવી રીતે ટકરાતા હતા.
હમ હમ
હવે શું થયું, એ જ કૌશિક વેકરિયા જે હવે મંત્રી બની ચૂક્યા છે એનો જ ખાસમ ખાસ માણસ જેણે દલિત યુવાનને ગાળાગાળી કરી અને રાજીનામું આપવું પડ્યું, એટલે દિલીપ સંઘાણીએ બુદ્ધિપૂર્વક મમરો મૂક્યો એવું લોકો માને છે.
હા હમ અચ્છા.
એણે ટ્વીટ કર્યું બુદ્ધિપૂર્વક દિલીપ સંઘાણીએ પોતાના ઓફિશિયલ એકાઉન્ટ ઉપરથી કે તમને દીકરીના નિહાપા લાગ્યા, એટલે તમને એટલે વેકરિયાને કે જો તમારો ખાસમ ખાસ જમણો ડાબો જેને કહેવાય ને તો આખું રાજીનામું આપવું પડ્યું ને એમ શું કામ દીકરીના નિહાપા લાગ્યા.
હમ હમ એકાઉન્ટ ઉપર ત્યાં લઈ ગયા. હા વે કરી. હા
હવે દીકરીના નિહાપા અત્યારે તમે પાયલ ગોટી સિવાય ક્યાંય સંભવ નથી, એ અનુસંધાન મળે એમ જ છે.
હમ હા હમ
ભારતીય જનતા પાર્ટીના કે દિલીપભાઈ પોતે એ કોઈએ કઈ ચોખવટ નથી કરી કે કઈ દીકરીના કોને નિહાપા લાગ્યા, એ નથી કીધું.
નિહાપા લાગ્યા. હા હા હા.
હવે એ કાલ સવારે ગમે એ કરી શકશે, એ આને ઇન્ટરનેશનલ લેવલે પણ લઈ જાય.
અચ્છા, એક કોઈ આ મીડિયાવાળાએ દિલીપભાઈને ફોન કર્યો અને કીધું કે સાહેબ, કોણ દીકરી અને કોના નિહાપા? તો દિલીપભાઈ એવો જવાબ આપ્યો કે એ સમય આવી હું કહીશ, અત્યારે ઉતાવળ નથી.
આ જ માથાકૂટ છે. હવે આ તો હજી તોય દિલીપભાઈએ એટલું કીધું, નહીતર શું કે ખબર છે કે બાંગ્લાદેશમાં હોળી હળગે છે ને એ હસીના છે ને એ દીકરી જ છે ને એના નિહાપા લાગ્યા, લે હાલે શું કરી લેવું એનું.
હા,
એટલે આ તો બધા એ જ વાંધો છે. આ બધા લાજ કાઢીને હા હરાને ગાળું દેનારા છે.
લાજ કાઢીને સસરાને ગાળો કહેવાની, રાઈટ.
કોઈનામાં બુદ્ધિ નથી હામ હામે કહેવાની, ત્રેવડે નથી, મોટા ભા થઈને ફરે પણ શું કે ચા બોલીએ કેમ નથી, તે આવું બધું સંદિગ્ધ ભાષામાં વાતો કર્યા કરે, ચોખ્ખી વાત ન કરે.
હમ હા, હમ
એના માટે તો કલેજું જોઈએ અને પોતાની છબી સાફ હોવી જોઈએ.
બિલકુલ.
તમે જો સીધું કરો તો ઓલો ત્રાટકે એમ હોય ને સામે, એટલે પછી આવી લાજ કાઢીને હહરન ગાળ દઈ દેવાની, ખબર ન પડે ને બે વાત.
જી જી. હમ હમ હમ. હા, બરાબર, સો ટકા.
એટલે આ સ્થિતિ છે. મેં કીધું ને કે કે હસીના જે છે ને એ આપણે દીકરી જ ગણાય એમ કે અત્યારે આપણી અહીંયા આશરે આવી છે તો દીકરી જ ગણાય ને.
હમ. હા, બાંગ્લાદેશ, હા, દીકરી જ ગણાય.
જો બાંગ્લાદેશ હળગ્યા દીકરીને નહીં આપવા લાગ્યા, લ્યો હવે હું કરી લ્યો.
હા, રેડી.
એટલે આ જ માથાકૂટ છે બધી.
હા હા.
પ્રોબ્લેમ એ છે કે કોઈને કાંઈ ચોખવટ કરવી નથી ને બંધ બસ બંધે બંધ બાજી રમે જ આવી છે, ગોફણિયા ઘા કરવા છે, પણ લાગવા હોય લાગી જ જાય છે.
હમ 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 હમ.
પછી પ્રભાત દુધાત જેવા જેટલા તથા વિપક્ષોથી માંડીને બેમાં લઈને લાભ જ લેવો છે ને, હવે મોકો આપ્યો છે તો લડી લે. તો એણે કીધું કે ભાઈ આ તો એ બધાએ પૂછ્યું કોનું કે કોનું, ઓલાએ પૂછ્યું કે ન પૂછ્યું તોય પ્રભાત દુધાતે કીધું કે ભાઈ એ આ પાયલ ગોટીનું, બીજું કોનું એમ.
હા હા હા
એટલે પાયલ ગોટીનું હોય તો કોને નુકસાન છે? વેકરિયાને, કારણ કે એના માણસે રાજીનામું આપવું પડ્યું બે દી પહેલા.
હા. જી જી જી.
આવો બધો ડખો થયો છે.
હા,
એટલે આવી રીતે આ લોકો માઇન્ડ ગેમ રમે છે.
રમે છે.
જી
હવે સાહેબ, આમાં કઈ આગળ કઈ થાય કે આ બધી એનું યાદ પતી રહે?
ના રે ના, આવું જ બધું આને કહેવાય રાજનીતિ.
રાજનીતિ.
તમે કૌશિક વેકરિયાને નીચા પાડી દ્યો એટલે દિલીપભાઈ જીતી જશે.
હમ.
સાંભળજો, દિલીપભાઈને જો વેકરિયા જવાબ આપી દે જડબા તોડ કોઈ પણ ભાષામાં, તો વેકરિયાનું જૂથ જીતી જશે.
હા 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 હા
મને તમે કયો પાયલ ગોટીનું હું આમાં મને કયો,
હા, રાઈટ.
એને નોકરી નથી મળી, કાયમીનો ઓર્ડર નથી મળ્યો, પગાર ચાલુ નથી થયો, ગામ ગધેડો થયો, બધાએ પાયલ ગોટીના નામે અને પાટીદારની દીકરીને પાટીદારની દીકરીને બધું કરી ચરી ખાધું.
હમ. હા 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 હા
હવે ફોટા છપાવ્યા, નામ અપાવ્યું, પોતપોતાની હવની ટીઆરપી વધારી દીધી.
હા
અંતે પાયલબેન ન્યાની ન્યા છે.
હા, રાઈટ. એને જે દીકરીને ન્યાય મળવો જોઈએ એ નથી મળ્યો એમ.
કાંઈ કોઈએ નહીં તો કેવું જોઈએ ને. હાલો દિલીપભાઈએ કીધું કે ઓને નોકરી અપાવી, ઠીક છે, ન અપાવી, કોઈએ ફાળો ફંડ કરીને કીધું કે આજે દસ પંદર લાખ રૂપિયા.
હમ
પેલા તો દીકરીની જાત છે હજી અપરિણિત છે એવું આપણે જે તે સમયે સાંભળેલું.
હમ.
હવે એને આટલું મોટું તમે ગામ ગધેડો કરો તો કાલ સવારે એની હારે સંબંધ બાંધનારા વિચારે કે ભાઈ સાહેબ ભગવાન બચાવો, આ દીકરી તો બગાવતી છે.
હા. હમ હમ
જેણે સરકારને ધ્રુજાવી દીધી હોય એ આપણા ઘરમાં હું શાંતિ રહેવા દે એવું ન થાય.
હા
તો પહેલી વાત તો તમારી દીકરીનો ચહેરો બતાવવાની જરૂર નથી, ભલે પરિપક્વ હોય, સામાન્ય રીતે સગીરનો નથી બતાવતા, પણ પરિપક્વ હોય તો તમારે બતાવવો ન જોઈએ.
હમ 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 જરૂર. હા, ન જોઈએ, વાત કરવી જોઈએ.
અને એક મભમ ભાષામાં વાત કરવી જોઈએ કે એક દીકરી, એક દીકરી, એક દીકરી, એને બદલે તમે પાયલ ગોટી પાયલ ગોટી કરીને એટલી બધી એ બેનને તમે આમ જુઓ તો ચકચારી વ્યક્તિત્વ બનાવી દીધું.
હમ
બિલકુલ સિમ્પલ દીકરી છે, પણ હવે એને મોતના દી થઈ ગયા, કેની હારે સંબંધ બાંધો, કોણ એવું જીગર કરે, એવું થઈ ગયું, જ્યારે કે એનો કોઈ વાંક નથી.
હમ હમ વાત નથી.
આ બધા લોકોએ ચરી ખાધું, પાટીદારની દીકરીના નામે રાજનીતિ, પોતપોતાના ચહેરા ચમકાવી લીધા. દીકરી ન્યાની ન્યા છે ને હજી પણ એ જ ચાલે છે.
હા
આવો મમરો મૂક્યો, નિહાપા લાગ્યા તો તમે નિહાપા લાગતો હોય ને ભલે લાગ્યા, તમે નોકરી અપાવવાની વાત કરી તો આપી છે?
હા હમ બરાબર.
તો એ નિહાપા જો ન આપી હોય તો, આપી હોય તો આપણને ખબર નથી, પણ હજી સુધી એવા વાવડ નથી એટલે કહું છું.
હા, નથી છે.
આપી દીધી હોય તો ભાગશાળી, હાલો જાન છૂટી.
હા
ન આપી હોય તો નિહાકા તમને નહીં લાગે?
હમ
આ જ માથાકૂટ છે. અને આવા બધા જે મેં કીધું ને લાજ કાઢીને હહરાને ગાળી દેવાની એ પદ્ધતિ બહુ ખતરનાક છે.
ખતરનાક.
એવા લોકો જ કુદરતી ચમકી જાય છે અને આપણા જેવા અડફેટે ચડે છે, એ જુદી વાત છે.
હમ અટપટો ચડી છે.
પણ વાત તો ચોખ્ખી છે, મૂળ તમને ખબર તો પડવી જોઈએ કે ભાઈ હું તમને કહું તમારો આ વાંધો.
હા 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 હા
હવે આવા બધા ગોફણિયા ઘાવ જેને એને એ લોકો રાજનીતિ કે ડિપ્લોમેટિક લેંગ્વેજ.
હા ડિપ્લોમેટિક લેંગ્વેજ.
આમાં શું ડિપ્લોમેટિક ખબર છે?
હમ
ડિપ્લોમેટિક એટલે હું ધારો કે અત્યારે એમ કહું કે હું નામ લેવા નથી માંગતો, પણ બ્લુ કલરનું શર્ટ આખી બાઈનું પહેરેલું છે, કાચના ચશ્મા છે, શ્યામ વર્ણા છે, એક હાથમાં ચાંદીની વીંટી છે, એક હાથમાં કાળા પટ્ટાની ઘડિયાળ છે, હું નામ નથી લેતો, પણ હવે બાકી શું રાખ્યું?
હા હા <laughs> ખરું.
તો હવે તો ફાટો ને ડાચામાંથી છગનભાઈ, એટલે વાત પૂરી થાય.
છગનભાઈ વાત.
હવે એ નથી તો એટલે હું કે હું છૂટી જાઉં, કદાચ તમે મારી ઉપર ક્લેમ કરો ને તો હું કહું ભાઈ મેં ક્યાં તમારું નામ લીધું, તમે એના જેવા હશો એ વળી કુદરતની મહેરબાની.
હા,
બાકી મારા મગજમાં મેં તમને આગળ કીધું, દિલીપભાઈને કોક કહેશે કે ભાઈ કઈ દીકરીના નહીં આપા, એ કે શેખ હસીનાના, એટલે હાલે તો હું કરી લે કહું છું મેં કર્યા.
મહેરબાની.
તો બેવકૂફાઈની ચરમસીમા છે ને આનંદ મંગળ હંધાઈ કરે છે.
હા,
આ દીકરીને રમકડું બનાવીને બધા ખેલ કરે છે, વાસ્તવમાં એનું કાંઈ ભલું નથી થયું.
ખેલ કરે છે.
જી
હમ આપે કીધું એમ કે દીકરીને કેન્દ્રમાં રાખીને બધા પોતાની રાજનીતિ કરે છે.
બિલકુલ.
સાહેબ, ચર્ચામાં જોડાવા બદલ આપનો આભાર.
જી નમસ્કાર.
દર્શક મિત્રો, આપનો પણ આભાર. ધન્યવાદ.